નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું Central Salt and Marine Chemicals Research Institute, જે ભાવનગર ખાતે આવેલી છે મિત્રો, જેમાં જુનિયર સેક્રેટરીએટ આસિસ્ટન્ટ તેમજ જુનિયર સ્ટેનોગ્રાફર માટેની વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોશું મિત્રો, જાહેરાતમાં શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, જે પરીક્ષા પદ્ધતિ તેમજ જે ફોર્મ ભરવા માટેની અંતિમ તારીખ. તો તમે જોઈ શકો છો મિત્રો, Central Salt and Marine Chemical Research Institute, જે premier national laboratory under the Council of Scientific and Industrial Research CSIR અંતર્ગત છે મિત્રો. ઓટોનોમસ બોડી છે, જે Department of Scientific and Industrial Research, Ministry of Science and Technology અંતર્ગત આવે છે મિત્રો, જે ભાવનગર ખાતે આવેલી છે મિત્રો, જેમાં વિવિધ જગ્યાઓ અંતર્ગત આ ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, Junior Secretariat Assistant Stores and Purchase માટે જગ્યા છે મિત્રો. એસસી કેન્ડિડેટ માટે અહીંયા રિઝર્વ જગ્યા છે. એક જગ્યા માટેની જાહેરાત છે. પગાર ધોરણની વાત કરીએ તો લેવલ 2 મુજબ અહીંયા પગાર ધોરણ રહેશે મિત્રો. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો minimum educational qualification of 10+2 or its equivalent and proficiency in computer type speed at the rate 35 word per minute in English or 30 word per minute in Hindi and in using computer as per the prescribed norms fixed by DOPT CSIR from time to time. વયમર્યાદાની વાત કરીએ તો 28 વર્ષ સુધીની રહેશે, જેમાં 5 વર્ષ જે રિલેક્સેશન છે, this post being reserve for SC candidate, એટલે કે 5 વર્ષની અહીંયા છૂટછાટ રહેશે એસસી કેન્ડિડેટ માટે. ત્યારબાદ તમે જોઈ શકો છો, Junior Stenographer reserve for OBC candidate માટેની જગ્યા છે મિત્રો. એક જગ્યા માટેની જાહેરાત છે, જેમાં પગાર ધોરણ લેવલ 4 મુજબ. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો minimum education qualification of 10+2 or its equivalent and proficiency in computer type speed and using computer as per prescribed norm of Department of Personnel Training CSIR in the shorthand either in the English or in Hindi. વયમર્યાદાની વાત કરીએ તો 27 વર્ષ પ્લસ 3 વર્ષની અહીંયા ઓબીસી કેન્ડિડેટ અંતર્ગત રિઝર્વેશન, જે રિલેક્સેશન મળવાપાત્ર થશે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો, Junior Stenographer reserve for EWS category માટેની એક જગ્યા છે, જેમાં લેવલ 4 મુજબ અહીંયા પગાર ધોરણ રહેશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો minimum educational qualification of 10+2 or its equivalent and proficiency in the computer type speed and using computer as per the prescribed norms of Department of Personnel and Training. તેમજ વયમર્યાદા અહીંયા 27 વર્ષ સુધીની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, અહીંયા total emoluments for the pay લેવલની વાત કરીએ, પગાર ધોરણ, તો અહીંયા જે સેન્ટ્રલ ગવર્મેન્ટના જે સ્ટાફ અંતર્ગત 36,000 રૂપિયા પર મંથ અહીંયા જે with HRA TA applicable class Y cities and DA applicable of central government staff. તેમજ જે પે લેવલ 2 માટે અહીંયા 36,000 રૂપિયા, તેમજ પે લેવલ 4 માટે અહીંયા મંથલી ઇમોલ્યુમેન્ટ છે, જે પગાર ધોરણ છે મિત્રો, તે અહીંયા 47,000 રૂપિયા સુધીનો રહેશે મિત્રો. બેનિફિટ્સની વાત કરીએ તો તેની સાથે તમે જોઈ શકો છો, વિવિધ જે સરકારના એલાઉન્સીસ છે મિત્રો, તે અહીંયા મળવાપાત્ર થશે. એજ લિમિટની વાત આપણે આગળ કરી તે મુજબ અહીંયા જે ઓબીસી તેમજ જે એસસી એસટી કેન્ડિડેટ છે તેને અહીંયા છૂટછાટ મળવાપાત્ર થશે મિત્રો, સેન્ટ્રલ ગવર્મેન્ટ મુજબ.
ત્યારબાદ તમે જોઈ શકો છો, સિલેક્શન મેથોડોલોજીની વાત કરીએ મિત્રો, તો તમે જોઈ શકો છો પ્રિપેરેશન ઓફ મેરિટ લિસ્ટ જે for the post of junior secretarial assistant માટે, સ્ટોર્સ એન્ડ પરચેજ માટે. The proficiency in computer typing speed and using computer will only be qualifying in nature. The final merit list will be prepared on the basis of performance in the candidate in the competitive written examination. The merit list will only comprise of those candidates who have qualified the proficiency test in computer typing. Typing test for junior secretariat assistant માટે તમે જોઈ શકો છો, the candidate will be given one page having 350 words for English or 300 words for Hindi as open by option by the candidates in the application form by typing. The candidates will be required to type the same within 10 minutes at the speed of 35 word per minute for English and 30 word per minute for Hindi. તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા 30 વર્ડ પર મિનિટ હિન્દીમાં તેમજ 35 word per minute અહીંયા ઇંગ્લિશમાં જે રહેશે મિત્રો. તેમજ 350 વર્ડ નો અહીંયા જે એક પેજ છે ટાઈપિંગ ટેસ્ટ લેવાશે મિત્રો. ત્યારબાદ કોમ્પિટિટિવ એક્ઝામિનેશનની વાત કરીએ મિત્રો, Junior Secretary Assistant Store and Purchase માટે, તો અહીંયા બે પેપર હશે મિત્રો કોમ્પિટિટિવ એક્ઝામિનેશન માટે, જેમાં તમે જોઈ શકો છો secure the minimum threshold mark અહીંયા મેળવવાના રહેશે પેપર 2 માટે, તેમજ પેપર 1 છે એ ક્વોલિફાઈંગ નેચર માટેનું રહેશે. તમે જોઈ શકો છો, standard of examination 10+2, total question 200, 2.5 કલાકનું રહેશે મિત્રો. ઓએમઆર બેઝ, એટલે કે તમે જોઈ શકો છો એમસીક્યુ ટાઈપ અહીંયા એક્ઝામિનેશન રહેશે, જેમાં the question will be set both English and Hindi except the question on the English language. Mental એબિલિટીની વાત કરીએ મિત્રો, પહેલાં જે 100 માર્ક્સનું રહેશે, જેમાં 200 100 પ્રશ્નો હશે 200 માર્ક્સનું, 2 marks for each correct answer. તેમજ નેગેટિવ માર્કિંગ અહીંયા રહેશે નહીં મિત્રો પેપર 1 માટે. There will be no negative marks in this paper. Mental ability test will be so devised so they include general intelligence, quantitative aptitude, reasoning, problem solving, situational judgment. તેમજ time allotted for paper 2 એક કલાકનું રહેશે, જેમાં જનરલ અવેરનેસ તેમજ ઇંગ્લિશ લેંગ્વેજ માટેનું રહેશે. 50 ક્વેશ્ચન હશે, જેમાં એક જે પ્રશ્ન છે 3 માર્ક્સનો હશે, જેમાં 1 mark for negative for every wrong answer. તમે જોઈ શકો છો, 50 માર્ક્સનું ઇંગ્લિશ લેંગ્વેજ તેમજ 50 માર્ક જનરલ જે અવેરનેસ માટેનું રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, જુનિયર સ્ટેનોગ્રાફર માટે સિલેક્શન મેથડની વાત કરીએ તો the proficiency in stenography will only be qualifying in nature. તેમજ final merit list, the performance in the written examination only. તેમજ પ્રોફિશિયન્સી ટેસ્ટ સ્ટેનોગ્રાફીની લેવામાં આવશે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો, the candidate will be given a dictation for 10 minutes in the English or Hindi the at the speed of 80 word per minute for the post of junior stenographer. The transcription time is the follow, જેમાં ઇંગ્લિશ માટે અહીંયા સ્કિલ ટેસ્ટ માટે 50 મિનિટનો ટાઈમ હશે. તેમજ તમે જોઈ શકો છો જે સ્ક્રાઇબ, એલિજિબલ ફોર સ્ક્રાઇબ જે ઉમેદવારો છે તેના માટે 70 મિનિટ, જ્યારે હિન્દી માટે 65 minute. The methodology of evaluation of the stenography test, calculation of mistake, etcetera is the enclosed as the annexure 1. તેમજ કોમ્પિટેટિવ એક્ઝામિનેશનની વાત કરીએ જુનિયર સ્ટેનોગ્રાફર માટે, તો ઓએમઆર બેઝ એક્ઝામ હશે 200 માર્ક્સનું, તેમજ 2 કલાકનો સમયગાળો હશે. તેમજ જનરલ ઇન્ટેલિજન્સ જે છે પેપર 1માં તમે જોઈ શકો છો, general intelligence 50 question, general awareness, English language and comprehension 100 માર્ક્સનું, કુલ મળીને 200. નેગેટિવ માર્કિંગ હશે 0.25 ફોર ઇચ રોંગ આન્સર. ત્યારબાદ તમે જોઈ શકો છો, અહીંયા ઇન્સ્ટ્રક્શન આપેલા છે મિત્રો, વિવિધ શરતો. The applicant must be in citizen of India. The number of vacancies is provisional and may vary, એટલે કે જગ્યામાં વધઘટ થઈ શકે છે મિત્રો.
તેમજ જે મિત્રો જે કેટેગરી મુજબ અહીંયા ફોર્મ ભરવા માગે છે તે ખાસ પ્રિસ્ક્રાઇબ્ડ ફોર્મેટમાં ખાસ જે સર્ટિફિકેટ છે તે પણ અહીંયા હાજર રહેવાનું રાખવાનું રહેશે મિત્રો. જે application be issued by the competent authority in the prescribed format. તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે સંપૂર્ણ માહિતી છે તે તમે જે વેબસાઇટ આપેલી છે મિત્રો, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે આ ડાઉનલોડ કરી શકશો મિત્રો. એપ્લાય કેવી રીતે કરવું તો તમે જોઈ શકો છો, eligible candidates are required to apply online through the link available on the website http/www.csmcri.res.in jobs. તેમજ તમે જોઈ શકો છો, જે વેબસાઇટ માટેની લિંક છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે મિત્રો. ત્યાંથી તમે ઓપન કરી અને જે અરજી ફોર્મ જે ઓનલાઈન ભરી શકશો તેમજ એડવર્ટાઇઝમેન્ટ છે તે પણ તમે ડાઉનલોડ કરી શકશો. Candidates are required to pay an amount of ₹500 non refundable towards application fee separately for each post code through the link available in the online application. SC, ST, Divyangjan, women, CSIR employee, ex-servicemen are exempted from the application fee. એટલે કે તેમને ફીમાંથી મુક્તિ આપવામાં આવે છે મિત્રો, જે એસસી એસટી કેન્ડિડેટ છે, દિવ્યાંગજન, મહિલા ઉમેદવારો માટે. તેમજ જે ડોક્યુમેન્ટ જે છે મિત્રો, તે અહીંયા અપલોડ કરવાના રહેશે. તમે જોઈ શકો છો, both birth certificate, 10th SSC, 12th SSC તેમજ અધર એજ્યુકેશનલ ક્વોલિફિકેશન, એનઓસી જે છે તે, કાસ્ટ સર્ટિફિકેટ છે, અધર જે ડોક્યુમેન્ટ હશે તે તમારે અપલોડ કરવાના રહેશે. Further information regarding this advertisement like date, time and written test or otherwise in addendum, corrigendum or any variation in the number of post, cancellation of the post will be made available through CSIR, CSMCRI website જે આપેલી છે તેના પર રેગ્યુલરલી તમારે ચેક કરતું રહેવાનું રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે અલગ અલગ ફોર્મેટ છે તેનું અહીંયા પ્રિસ્ક્રાઇબ જે ફોર્મેટમાં અહીંયા સર્ટિફિકેટનું જે ફોર્મેટ આપેલું છે તે મુજબના તમારા સર્ટિફિકેટ છે તે તમારે વેબસાઇટ પર અપલોડ કરવાના રહેશે. જેમ કે ઓબીસી નોન ક્રિમિનલ છે, ઈડબ્લ્યુએસ કેટેગરીનું સર્ટિફિકેટ છે, જે ખાસ આ રીતનું. તો મિત્રો, આ હતી સીએસએમસીઆરઆઈ જે ભાવનગર ખાતે આવેલી છે મિત્રો, તેના અંતર્ગત જુનિયર સેક્રેટેરિયલ આસિસ્ટન્ટ તેમજ જુનિયર સ્ટેનોગ્રાફર અંતર્ગત ભરતી જાહેરાત. વધુ માહિતી માટે જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જે લિંક આપેલી છે મિત્રો વેબસાઇટની, તેના પરથી તમે મેળવી શકશો મિત્રો. તેમજ એકવાર ડિટેલ એડવર્ટાઇઝમેન્ટ છે તે રીડ કરી અને ત્યારબાદ જ એપ્લિકેશન ઓનલાઈન ભરવા માટે અહીંયા અનુરોધ કરવામાં આવે છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.